મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આજે જૂનાગઢથી યુનિટી માર્ચના ભાગરૂપે રાજ્યવ્યાપી પદયાત્રાનો આરંભ કરાવ્યો. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી ઉજવાઈ રહેલી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ અવસરે યુનિટી માર્ચ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ અવસરે આત્મનિર્ભર ભારતના સંકલ્પને સાકાર કરવા સ્વદેશી ચીજ વસ્તુના ઉપયોગના શપથ પણ લેવામાં આવ્યા. રાજ્ય સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ તથા જૂનાગઢ જિલ્લા વહીવટીતંત્રના ઉપક્રમે આ કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે ઓગણીસો સુડતાલીસની નવમી નવેમ્બરે જૂનાગઢ નવાબી શાસનમાંથી આઝાદ થઈને ભારતમાં ભળ્યું હતું. તેને જૂનાગઢ મુક્તિ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. સરદાર વલ્લભભાઈ પટેલના મહત્વપૂર્ણ યોગદાનથી જૂનાગઢ ભારતમાં ભળવાના આ યાદગાર દિવસે આ વર્ષે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ અવસરે યુનિટી માર્ચના ભાગરૂપે પદયાત્રાનું આયોજન વિશેષ મહત્વનું છે. આ અવસરે મુખ્યમંત્રીશ્રીએ આરઝી હુકુમતના સ્વાતંત્ર્ય સેનાનીના પરિવારજનોનું પણ સન્માન કર્યું.